તો રાત્રિનો પ્રહર છે, કલિયુગના પરચાની વાત કરી રહ્યો છું. રાત્રિનો પ્રહર છે, એક કરોડપતિ માણસ પોતાના બંગલામાં, એર કન્ડિશન રૂમમાં, મખમલની તળાઈમાં રાત્રિના પ્રહરમાં નીંદર માણી રહ્યો છે, પણ ઊંઘ નથી આવતી સાહેબ. આમ પડખા ફેરવે, આમ પડખા ફેરવે, એને ઊંઘ નથી આવતી. ઊભો થયો, પાણી પીધું, ફ્રીજ ખોલ્યું, જે કાંઈ હતું એ ખાધું, પણ છતાંય એને ઊંઘ ન આવી. પછી એને એમ થયું કે લાવો બહાર આંટો મારી આવું. નીચે પાર્કિંગમાંથી ગાડી કાઢી, ગાડી લઈ અને સડસડાટ રોડ ઉપર ગાડી જાય છે સાહેબ. બરોબર સડસડાટ ગાડી જાય છે અને ત્યાં નાનું એવું હનુમાનજીનું મંદિર, અને ત્યાં એક કરોડપતિ માણસે ગાડી ઊભી રાખી સાહેબ. ગાડીમાંથી ઉતર્યો, કટ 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 મંદિરના પગથિયા ચડ્યો, હનુમાનજીને પ્રાર્થના કરી અને હનુમાન ચાલીસાનું ગાન કર્યું કે બે ચાર હનુમાન ચાલીસા કરું, મારા જીવને, મારા મગજને શાંતિ થાય. હનુમાન ચાલીના એક બે પાઠ કર્યા અને આમ જ્યાં નીચે આવતો હતો ને, મંદિરની નીચે પગથિયા ઉતરતો હતો ને, ત્યાં એક ગરીબ માણસ બેઠેલો સાહેબ. અને ગરીબની આંખમાં ચોધાર આહુડા હતા સાહેબ. પગથિયા ઉતરતો હતો ત્યાં જોયો, અડધી રાતના એ ગરીબ માણસને જોયો એટલે એ કરોડપતિ માણસ ત્યાં ઊભો રહ્યો. પૂછ્યું કે ભાઈ, અટાણે અડધી રાતના આ મંદિરના પગથિયે શું કામ આવ્યા છો? એ કે હનુમાન દાદાને અરજ કરવા માટે આવ્યો હતો. કે શું છે? કે કાલ સવારે મારી પત્નીનું ઓપરેશન છે. ઘરમાં જેટલા પણ પૈસા હતા, ઘરેણા હતા, એ તમામ વેચી મારી પત્નીના દવાખાનામાં લગાવી દીધા, છતાં પણ મારી પત્નીને કાંઈ ફેર પડ્યો નહીં. આવતીકાલે ઓપરેશન છે, 25,000 રૂપિયાની જરૂર છે. ઘણા સંબંધીઓને ફોન કર્યો, વિનંતી કરી, કોઈએ મને પૈસા આપ્યા નથી, એટલે આજ મારા દાદા મને હનુમાનમાં ખૂબ શ્રદ્ધા છે એટલે દાદાને પ્રાર્થના કરવા માટે આવ્યો છું, દાદા મારી મદદ કરશે એટલા માટે આવ્યો છું. અને ત્યારે કરોડપતિ માણસ એમ કે છે કે 25,000ની જરૂર છે? કે હા. ખિસ્સામાંથી ફટ લઈ અને બંડલ કાઢી અને માણસના હાથમાં આપી દીધું કે લે દોસ્ત, આ 25,000 રૂપિયા તને મળે તો પાછા આપજે, નહીતર જોતા નથી મારે. તું તારી પત્નીનું ઓપરેશન કરાવી દેજે. અને પછી વિઝિટિંગ કાર્ડ કાઢ્યું કે લે, આ મારું વિઝિટિંગ કાર્ડ છે, આમાં મારો મોબાઈલ નંબર છે, કદાચ પૈસા ખૂટે ને તો આ નંબર ઉપર ફોન કરજે, હું તને જેટલા ખૂટે ને એટલા પૈસા આપવા હું આવીશ. તારે ખૂટે ને એટલા પૈસા આપવા હું આવીશ. અને ત્યારે એ ગરીબ માણસ બોલ્યો છે, સાંભળજો શબ્દો સાહેબ, કે શેઠ, વિઝિટિંગ કાર્ડની મારે કોઈ જરૂર નથી. કે કદાચ તારે પૈસા ખૂટશે તો તું મને ક્યાં ગોતીશ? મારો નંબર હોય તો તું મારો સંપર્ક કરી શકે. અને ત્યારે ગરીબ માણસ બોલ્યો છે કે શેઠ, મારે વિઝિટિંગ કાર્ડની કોઈ જરૂર નથી. મને ફરી તકલીફ પડશે ને તો ફરી પાછો હું આ વડવાળા હનુમાનના મંદિરે આવી જઈશ અને એને વિનંતી કરીશ ને તો ફરી તમારા જેવા કોઈ કરોડપતિ માણસને જગાડી અને આય મારી મદદ કરવા માટે મોકલી દેશે. મને હનુમાન ઉપર ભરોસો છે, મને આ દેવ ઉપર ભરોસો છે. સાહેબ, કળિયુગમાં બનેલી સત્ય ઘટના. દાદો છે ને એ ગમે ત્યારે આવે સાહેબ. માત્ર ને માત્ર હોવી જોઈએ તો શ્રદ્ધા હોવી જોઈએ, અંધશ્રદ્ધા નહીં હો, શ્રદ્ધા હોવી જોઈએ. અને એ પણ આપણા આ સનાતન ધર્મના એક એક જે શાસ્ત્રો છે એના ઉપર પૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ સાહેબ. આપણા જે શાસ્ત્રો છે.